જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મોગલ. હાય, કેમ છો બધા? હું છું desaimansi અને તમે ફરીથી આજે સાંભળશો મારી સાથે એક સરસ મજાની વાર્તા. વાર્તાનું નામ છે એક છોકરી અને દૂધનું તપેલું. એક સરસ મજાની નાનકડી અમથી છોકરી એક ગામમાં પોતાના માથા પર દૂધની તપેલી લઈને ચાલી રહી હતી. દૂધની તપેલી લઈને એ ગામે ગામ ફરતી હતી અને દૂધની વેચવાનું કામ કરતી હતી. અમસ્તો જ એના મનમાં વિચાર આવ્યો કે આજે હું બહુ જ બધું દૂધ વેચીશ અને દૂધ વેચ્યા બાદ જે પૈસા આવશે એનાથી હું ઈંડા ખરીદીશ. ઈંડા ખરીદ્યા બાદ એને હું સરસ મજાના સાચવીશ. એમાંથી મરઘાના બચ્ચા નીકળશે. એ બચ્ચા ખૂબ સુંદર હશે, મોટા હશે, તાજા માજા હશે. એને હું બજારમાં વેચીશ. એ ઈંડાને બજારમાં વેચ્યા બાદ ખૂબ બધા પૈસા મળશે અને એ પૈસા મળવાથી હું એ પૈસાથી એક સરસ મજાના કપડાં લઈશ અને એ કપડાં પહેરીને હું બજારમાં ફરીશ. લોકો મને એ કપડાં પહેરેલી જોશે ને મને જોયા જ કરશે. લોકો મને ના કહેશે કે તું આમ અમસ્તા સાવ સામાન્ય દિવસમાં આટલા મોંઘા કપડાં ના પહેરીશ, પણ હું તરત જ આમ આમ ડોકું ધૂણાવીને ના કહી દઈશ. જેવું એણે ડોકું ધૂણાવ્યું કે માથા પરથી એની દૂધની આખી તપેલી નીચે પડી ગઈ, દૂધ ઢોળાઈ ગયું. આ વાર્તાનો સાર ફક્ત એટલો જ છે કે ક્યારેય ખયાલી પુલાવ, હવામાં મહેલ ના બંધાય, કારણ કે હવામાં મહેલ બંધાય તમે મહેલમાં રહી ના શકો. તમારી અંદર સજાગતા રાખો, ગંભીરતા રાખો, સમજદારી ભર્યા કામ કરો. જય શ્રી કૃષ્ણ.